નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ગરવી ગુજરાતમાં. મિત્રો, દર વખતે આપણે નવા નવા પાક, પાકના બજાર ભાવ, હવામાન વિશેની માહિતી સાથે સતત મળતા રહેલા છીએ. તો આજે મિત્રો, આ વિડીયોમાં આપણે ડુંગળીના ભાવને લઈને ચર્ચા કરવાની છે. તો જે લોકો નવા છે એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, દેશમાં કેટલાક સમયથી ગરીબોની કસ્તુરી ગણાતી ડુંગળીના ભાવ સ્થિર હતા. જોકે ગયા સપ્તાહથી ડુંગળીના ભાવમાં વધારો થવા લાગ્યો છે. દિલ્હીની આઝાદપુર બજારમાં ડુંગળીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. 16થી 24 રૂપિયા પ્રતિ કિલોની રેન્જમાં મળતી ડુંગળી આ શનિવારથી આઝાદપુર શાક માર્કેટમાં 17થી 27 રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાવા લાગી છે. વાસ્તવમાં કેન્દ્ર સરકારે ડુંગળીને લઈને એક નિર્ણય લીધો છે, જેના કારણે તેની કિંમતો વધી રહી છે. એટલું જ નહીં, તેની કિંમતો વધુ વધે તેવી પૂરી સંભાવના છે. મોદી સરકારે ડુંગળીની નિકાસને લઈને એક મોટો નિર્ણય લીધો છે. સરકારે National Cooperative Export Limited NCEL દ્વારા યુએઈ અને બાંગ્લાદેશમાં 64,400 ટન ડુંગળીની નિકાસને મંજૂરી આપી છે. આ નિર્ણય હેઠળ બાંગ્લાદેશમાં 50,000 ટન ડુંગળીની નિકાસ કરવામાં આવશે, જ્યારે 14,400 ટન ડુંગળીની યુએઈમાં નિકાસ કરવામાં આવશે. કેન્દ્ર સરકાર વતી વાણિજ્ય મંત્રાલયે આ માટે એક નોટિફિકેશન પણ બહાર પાડ્યું છે. Directorate General of Foreign Trade અથવા Directorate General of Foreign Trade એટલે કે ડીજીએફટીએ એક નોટિફિકેશન બહાર પાડ્યું છે, જેમાં કહેવાયું છે કે યુએઈ માટે 14,400 ટન ડુંગળીની નિકાસને મંજૂરી આપવામાં આવી છે. મિત્રો, તેમાંથી નેશનલ કોઓપરેટિવ એક્સપોર્ટ લિમિટેડ દ્વારા દર ત્રિમાસિકમાં 3600 ટન ડુંગળીની નિકાસની મર્યાદા લાદવામાં આવી છે. ડીજીએફટીએ વાણિજ્ય મંત્રાલયની એક શાખા છે, જે નિકાસ અને આયાત સંબંધિત ધોરણો સાથે સંકળાયેલી છે. સ્થાનિક બજારમાં ડુંગળીના ભાવ આસમાને પહોંચ્યા બાદ ગયા વર્ષે ડુંગળીની નિકાસ પર નિયંત્રણો લાદવામાં આવ્યા હતા. ડિસેમ્બર 23થી માર્ચ 2024 સુધી ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ વિશ્વના ઘણા દેશો ડુંગળીના પુરવઠાની કટોકટી સર્જાઈ હતી. આ પછી સરકારે ફેબ્રુઆરીમાં ડુંગળીની નિકાસ પરના નિયંત્રણોમાં મર્યાદિત છૂટ આપી, જેના લીધે ફેબ્રુઆરીના અંતમાં સરકારે પડોશી દેશો બાંગ્લાદેશ, શ્રીલંકા, નેપાળ અને ભૂટાનમાં ડુંગળીની નિકાસ કરવાની મંજૂરી આપી હતી. આ ઉપરાંત કેટલાક અન્ય દેશોને પણ ડુંગળીની નિકાસ કરવાની પરવાનગી મળી છે, જેમાં મોરેશિયસ અને બહેરીનનો પણ સમાવેશ થાય છે. અને આ વસ્તુ જોતા હવે મિત્રો, એવું લાગી રહ્યું છે કે આવતા દિવસોમાં ડુંગળીના ભાવો વધવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. મિત્રો, આ મારું પોતાનું અંગત મંતવ્ય છે. પરિસ્થિતિ આનાથી વિપરીત પણ જઈ શકે છે. તેથી દરેકે પોતપોતાની સૂઝ પ્રમાણે માલની વેચાણ અથવા તો ખરીદી કરવી. મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો એ મને કોમેન્ટ દ્વારા તમારા અભિપ્રાયો જણાવજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. ધન્યવાદ.